વાત હવે આણંદની કરીશું, જ્યાં મંદિર હટાવવા પહોંચેલા તંત્ર સામે ભક્તોએ આક્રોશ વ્યક્ત કર્યો. ગોપી ટોકીઝ પાસે મેલડી માતાના મંદિરને હટાવવા માટે તંત્ર પહોંચ્યું હતું. ભક્તો દ્વારા પહેલા માર્ગ પરના મોટા દબાણો હટાવવાની માંગ કરવામાં આવી. દબાણથી ખદબદતા દાંડી માર્ગ પર અનેક સ્થળો પર કામગીરી કરવામાં તંત્ર નિષ્ફળ હોવાનો આક્ષેપ પણ તેમણે લગાવ્યો છે. ભક્તોએ હોબાળો મચાવતા પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. મોટી સંખ્યામાં ભક્તોએ કામગીરીનો વિરોધ કર્યો છે. વર્ષો જૂના મંદિરને દૂર કરવાનો તંત્રનો આ પ્રયાસ, જેની સામે ભક્તો રોષે ભરાયા.
હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે જે રીતના નાના નાના મંદિરોમાં લોકોની જે શ્રદ્ધા જોડાયેલી હોય છે તેમાં આજે રોષ જોવા મળ્યો છે. કહી શકાય આણંદના લોટિયા ભાગોળ વિસ્તારમાં જે રીતના દાંડી માર્ગ જઈ રહ્યો છે તે દાંડી માર્ગ ઉપર નાનું એક માતાજીનું મંદિર આવેલું છે. તે મંદિરને ખસેડવા માટે તંત્ર અત્યારે અહીંયા આગળ પહોંચ્યું છે. ત્યારે અહીં આગળના જે ભક્તો છે તે ટોળા થયા છે અને તંત્રને ક્યાંક ને ક્યાંક રજૂઆત કરી રહ્યા છે કે જે મંદિર છે તે અહીંયા આગળથી ના ખસે. જેમની આસ્થા અહીં આગળ જોડાયેલી છે તેવા ભક્ત આપણી સાથે ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરીશું. શું નામ છે તમારું?
દીપક પ્રજાપતિ.
દીપકભાઈ, અહીં ભેગા થયા છો, શા કારણથી ભેગા થયા છો, શું રજૂઆત કરી છે?
આમાં એવું છે કે 3 મહિનાથી આ ઇસ્યુ ચાલે છે. આરએલબી શાખા દ્વારા નોટિસો આપવામાં આવી છે. અમે આરએલબી શાખાને રજૂઆત કરી છે કે અમે આ મંદિરનું દબાણ બધું હટાવી લઈએ છીએ, પણ ખાલી મંદિર રહેવા દો તમે, અને મંદિર યોગ્ય રીતના છે જ. એ લોકો જો દબાણ રીતના માપશે ને તો મંદિર નહીં આવે, કે 35 મીટરનો એરિયો હોય છે લગભગ મારા હિસાબે, એટલે એટલું મને ખ્યાલ છે. અને
ખાસ કરીને જે માર્ગ ઉપર દબાણો છે, બીજા બધા દબાણો દૂર કરવામાં આવ્યા છે?
ભૂમેલ ચોકડીથી લઈને આ લોટિયા ભાગોળ સુધી એકે દબાણ દૂર નહીં થયું, અને એ દબાણો દૂર થાય તો અમે અમારી સ્વેચ્છાએ મંદિર હટાવી લઈશું.
આ જે આ મંદિર છે જે માતાજીમાં કેટલા લોકો આસ્થા ધરાવે છે, કેટલા લોકો દર્શન કરવા આવતા હોય છે?
દરરોજે સવારે જે પણ અહીંથી ભક્તો નીકળે છે એ બધા દર્શન કરીને જાય છે અને અહીં બાધા પણ પૂરી કરવામાં આવે છે. અને બીજી વાત કે જ્યારે અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું હોય ત્યારે અહીં પ્રથમ મંદિર તોડવાની શરૂઆત આણંદથી થાય છે. આણંદ માટે બહુ દુઃખદ વાત કહેવાય.
કહી શકાય કે જે રીતના ભક્તો છે અહીં આગળ ઉપસ્થિત છે, કેમેરામેનને કહીશ કે જે રીતના અહીં આગળ જે ટોળે ટોળા અહીં આગળ એકઠા થયા છે, જે લોકોની માતાશ્રી સાથે આસ્થા જોડાયેલી છે તેવા લોકો અહીં આગળ ઉપસ્થિત છે. ખાસ કરીને પોલીસની વાત કરવા માંગીશ કે આણંદ પોલીસ પણ અહીં આગળ ઉપસ્થિત છે અને આરએનબી વિભાગ સાથે સાથે જે તંત્ર છે તે પણ અહીં આગળ ખડે પગે દેખાઈ રહ્યું છે. એટલે કહી શકાય કે આ જે વિવાદ છે તે ક્યાંક ને ક્યાંક વકરી રહ્યો છે અને ભક્તોમાં પણ રોષ ક્યાંક ને ક્યાંક વકરી રહ્યો છે. ત્યારે ભક્તોની સીધી માંગ છે કે જે રીતના અહીં આગળ જે માતાજીનું મંદિર છે તે અહીં આગળથી હટાવવામાં ના આવે, પરંતુ જે રીતના દબાણની વાત છે તો પહેલાં જે દબાણો, જે મોટા મોટા દબાણો છે તે દૂર થાય ત્યારબાદ માતાજીનું મંદિર દૂર કરવા માટે જે ભક્તો છે તે અપીલ કરી રહ્યા છે. જલ્પેશ પટેલ, ABP Asmita, Anand.